Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો મારા વાલા. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે જવાનું છે ભાવનગર. જો કે તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, પણ છતાં આપણે અમારે સોડી કહી છે ક્યાં જવાનું છે અમારે.
એવોર્ડ લેવા. પપ્પા ને માના બે ભાવનગર જાય છે એવોર્ડ લેવા અને હું, મમ્મી ને યોગેશ્વરી અમે ત્રણે ઘરે રહેવાના છે. અમે ઘણું કીધું પણ પપ્પા નથી લઈ જતા. હવે તમે સમજાવો તો અમને લઈ જાય એવોર્ડ લેવા. હવે આગળ તમે કહી દો.
તો મિત્રો તમને આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ ભાવનગર એવોર્ડમાં, હું ને અમારે માનવ બે. હાથ ઊંચો કર ભાઈ. જો અમારા અમારો દીકરો છે માનવ, અમે બાપ દીકરો જઈએ છીએ.
અમારો ભાઈ છે.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા, ને વીડિયો તમે નિહાળજો. તો સીધા ભાવનગર યુટ્યુબ એવોર્ડમાં, તો વિડીયોમાં બન્યા રહેજો.
હા, ના અમારા બધા મામા ને બધા આવવાના છે. મેહુલ મામા, પરેશ મામા ને બધા આવવાના છે હો પપ્પા.
હા, આ વીડિયો ઉતારતા આવશું.
વિડીયો ઉતારતા હો.
જો એ કહે છે તો વીડિયો ઉતારતા આવશું.
હા,
તો સારું, હવે વીડિયો પાછો લોંગ થઈ જાય તો ફરી મળીશું પાછા રસ્તામાં કા એવોર્ડ.
રસ્તામાં અથવા એવોર્ડ લેવા.
ઠીક, હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
બાપા સીતારામ.
બાપા હલો મિત્રો, તો આપણે હવે પહોંચી ગયા છીએ વિસામે પાર્ટી પ્લોટે. જોવા ના અહીંયા અમારે ઊભા છે અમારા મિત્ર વિપુલભાઈ.
હા, હું સુભાષભાઈ, અરે આકલા ગયો, મજામાં મજામાં એકદમ.
શું છે વિપુલભાઈ, પહોંચી ગયા એમને વાલા? તો સારું લ્યો. શું છે આ ઉમેશભાઈ છે અમારે, ઉમેશ લાઈફ સ્ટાઇલ બ્લોગ, એકદમ મજામાં.
ફૂલ મજામાં. તમે કેમ છો? બોલો હાલો.
અને આપણી ચેનલનું નામ છે Subhash Rupa vlog. અમારો વીડિયો જોઈજો મારા વાલા કેવો છે ને હજી આગળ આપણે અંદર શું થાય છે એ તમને બતાવીશ, કઈ રીતે એવોર્ડ વેચે છે. તો વિડીયોમાં મારા વાલા કન્ટિન્યુ બન્યા રહેજો. હજી બીજા મિત્રો આવશે એની પણ આપણે મુલાકાત. હલો યુટ્યુબ ફેમિલી, તો આપણા બીજા મિત્ર પણ આવી જશે, એને પણ બતાવું. આપણે છે પરેશભાઈ આવી જશે અમારે, પરેશભાઈ વ્લોગ વાળા.
હો એ સીતારામ સીતારામ મારા વાલા, કેમ છો?
આવો પરેશભાઈ, શું છે? સીતારામ, કેમ છે?
બસ એકદમ મજામાં.
એકદમ મજામાં.
જો આપણે તમારા જેવા મિત્રોની ભાઈ દયા ને ભાઈ અમે એક સાથે બધા જો આપણે યુવટ યુટ્યુબ એવોર્ડ ફંક્શનમાં ભાઈ આવ્યા છે ને ભાઈ મજા આવે છે અહીંયા.
હા હા હા, અમારે જો અહીંયા મુકેશભાઈ છે, પછી અમારા પાયલબેન, પછી અમારા કાજલબેન ને હરીશભાઈ. એટલે જો અમારી ઘોડે વ્લોગર એટલે વ્લોગ બનાવે છે મારા વાલા. એટલે હવે બધા હજી આવી ગયા છે. અને અમારા અહીં એક બીજા મિત્ર છે અમારે જગદીશભાઈ. જો આ જગદીશભાઈ છે અમારે, અમારી બાજુના જ છે. હા હા, ને અમારે નીતાબેન છે ને આ એનો બાબલો છે. અને અમારા મુકેશભાઈ ને હરેશભાઈ ને કાજલબેન ને બધા છે. તો હવે મારા વાલા બધા મળી જશે. તો હવે આ ઇવેન્ટની અંદર જાય તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા. હલો મિત્રો, તો ઇવેન્ટ ચાલુ થઈ ગયું છે ને આપણે વિક્રમભાઈ રાવળ એનું પરફોર્મન્સ આપે છે, તો તમે નિહાળો એનું પરફોર્મન્સ છે મારા વાલા.
હેલો હેલો. તો જે કોઈને કોઈ ઈચ્છા હોય તો મને કહેજો કે ભાઈ અમારે કોઈને શાયરી, જે જે ટેલેન્ટ હોય એ બોલતા હોય, ભાઈ કોઈને એક સોંગ ગાવું હોય, એકાદું કોઈને શાયરી બોલવી હોય, જેને જે બોલવું હોય, જે કાંઈ કરવું હોય મને કહેજો, એટલે બધાને આપણે.
એવું છે,
Hansrajsinh Zala Instagram video creator.
એવું છે. તો અમારે તે મારા વાલા હવે વારો આપણો આવવાનો છે. આપણે વિપુલભાઈ, ઉમેશભાઈ છે, હરીશભાઈ છે.
આવી જાઓ પત્રીભાઈ, અમારા પત્રીભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
હરીશભાઈ, તમારો વારો ક્યારે આવવાનો? તમારો વારો ક્યારે આવવાનો છે?
કોમેડી વિડીયો બનાવે છે દોસ્તી ડિજિટલ.
આવવાનો છે ભાઈ, તૈયારી ફૂલે ફૂલ હા, તો વિડીયોમાં
એવું છે.
લાવો.
કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. એવોર્ડ કેટલા વાગે ક્યારે કન્ટિન્યુ બન્યા
હા પત્રીભાઈ, હા પત્રીનો માર.
વિડીયો બનાવવાની તૈયારી છે. આપણે પણ આગળ એવોર્ડ આપવાના છે.
આપણે પત્રીભાઈને, પત્રીભાઈ તમારું નામ પત્રીભાઈ કઈ રીતે પડ્યું?
અમારે પત્રીભાઈ પણ આવી ગયા છે. જો
તો વાંધો નહીં, મેં કીધું તમે જેને અમારા કાજલબેન તરફથી એવોર્ડ આપવામાં આવશે.
તો એવોર્ડ દેવાની તૈયારી છે અને હવે આપણો વારો આવશે ને અત્યારે તો આપણે તો વિપુલભાઈ ને ઉમેશભાઈ ને બધા બેઠા છે એ વાટે.
લાવો,
એટલે હવે જેનો વારો આવે ત્યારે હાસો. અમારે વિપુલભાઈ નો વારો આવી ગયો છે, અમારે ઉમેશભાઈ નો વારો આવી ગયો છે, હરીશભાઈ નો વારો આવી ગયો છે.
એ કઈ જરૂર નથી.
હું એક બાકી રહ્યો છું, મારો વારો કાર આવે એ વાટે બેઠો છું. તો અમારા વાલા આવી જાય, એવોર્ડ લેવા આવ્યા છે તો મળી જાય.
ચંદ્રિકાબેન કંજડિયા, ચંદ્રિકાબેન કંજડિયા
ના ના, બાકી છે આપણે હજી હજી વારો.
અમારા બાપુને નમ્ર વિનંતી કરું કે આવો એવોર્ડ.
તો તમારા બે ના હાથ તો હું લઈ લઉં, ઉમેશભાઈ નો ને વિપુલભાઈ. હા, એક હાથ.
હા, તો એમ ગોઠવી દે, બીજું હું.
હા, તો વાંધો નહીં.
કોઈ વડીલ આવ્યા હોય તો અમને કહેજો આમાં કઈ.
તો તમે ધક્કો ન ખાધો તો સારું હતું.
હા, એમ અમારે જો ઉમેશભાઈ ઉતરે છે, અમારે વિપુલભાઈ ઉતારે છે, હરીશભાઈ ઉતારે છે.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળીઓથી વધાવો, જોરદાર તાળીઓથી ભાર્ગવભાઈને વધાવો. ભાર્ગવભાઈનો હજી એક ડાન્સ લેવાનો છે, દસ એવોર્ડ દઈને પાછો ફરીવાર આપણે ચેતનભાઈ મહેરા અમારા કેમેરામેન, સાથે સાથે ગગો કોમેડી
હવે
હું કુટા
ખાસ મારે
હું તમને બતાવું છું, મોટા ક્રિએટર ગગાભાઈ છે, મુકેશભાઈ સરવૈયા, એને પણ હું તમને બતાવું.
સાહેબ પણ હું ખોટું નહીં બોલતી અને મારી સહી નથી કરતી.
તો ચાલો વિડીયોમાં બને રહેજો.
મારી સહી કરવા મને સાહેબે શિક્ષકે નકલ બનાવી એની માટે મેં ત્રણ ભૂમિ અને હવે હું આ બે પાંચ વર્ષથી હું મારી સહી કરું છું.
અહીંયા પણ છે અશ્વિનભાઈ, એને પણ મળી. સીતારામ અશ્વિનભાઈ, સીતારામ, સીતારામ, સીતારામ.
હું નોકરી કરું છું ત્રીસ
મુકેશભાઈ સીતારામ,
સીતારામ, જય
વર્ષથી
જય માતા.
માતાજી, જય માતાજી.
અમારે અશ્વિનભાઈ
મધ્યાહન ભોજન,
જ્યાં આવીને અમારા માજી બ્લોગ બનાવે છે.
છે, મુકેશભાઈ સરવૈયા બધાને.
માં તમારા બ્લોગ નું નામ શું છે ચેનલ નું? હે પછી આપો, હાલો વાંધો નહીં, નામ બોલો.
આની પછીનું નામ છે વિક્રમ રાવળ.
ઓહો હો હોય
પણ આ પગાર ટૂંકો હોય કોઈ આવે ને એટલે બધાયનું કામ મારે એકને ખેંચવું.
તો આ હતા આપણે અશ્વિનભાઈ અને મુકેશભાઈ સરવૈયા. તો આપણે પણ એને મળ્યા છે મારા વાલા.
હજી પણ મારે બે દીકરાની વહુ ને એક દીકરી હારે ગામમાં, આ ત્રણના નામનું કામ.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણો વારો જે આવવાનો બાકી છે.
તો મારો મેળ કરો. એકવાર જોરદાર તાળીથી વધાવો ગગા શેઠને. વાહ ભાઈ વાહ. ઓલું પત્રિકા માંગડો એ જુએ પદમાં તારી વાટ મામા મારા. વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, અને મારો ગીત છે એમાં વડલાની ડાળે બેઠો બેઠો માંગડો. આ બે ગીત છે.
ઓન ફોન કેમ કરતા નથી? એ તારી મારી ભાઈ બંધીના રંગ છે જુદા, એ વિક્રમ તારી મારી ભાઈ બંધીના આ રંગ છે જુદા, એ તારો મારો જીવ એક ખોડિયા જુદા.
હા મોજ. હા,
આ મારો ભાઈ વિક્રમ.
મુકેશભાઈ માટે કડી એટલા માટે હાવજના જડ છે મારી હારે, એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે. પણ મુકેશભાઈ હમણાં ખૂબ ટ્રેન્ડિંગમાં એક નવું સોંગ આવ્યું છે. આજથી ચાર પાંચ વર્ષ પહેલા શૂટિંગ કર્યું હતું, પણ અત્યારે ટ્રેન્ડિંગમાં આવ્યું છે. નેહા સુથાર એમાં હિરોઈન છે. એક કડી મુકેશભાઈ.
એ નામ રે લખાવ્યું જાનું એ તારું રે હાથમાં, અને જીવવું મરવું જાનું મારે તારી સંગાથમાં, સાજણ તારી સંગાથમાં. એ હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી, અને શીતમાં મારે શાંતિ નથી નીંદર મારી સોરી. એ હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી, અને શીતમાં મારે શાંતિ નથી.
અમારા ખાસ એવા મિત્રને બેને એવોર્ડ આવી જશે, આપણો વારો પછી આવશે.
ભાભી તમે તૈયાર થઈને રહેજો, જાન મારા ભાઈની આવશે હો.
આ વિપુલભાઈ મકવાણા, ડીવી મકવાણા. હા, અને આ ભાઈ ઉમેશભાઈ તમારે પણ આવી ગયો.
નીલિયો પીલિયો. અરે ભાઈ, તમારું નામ કહેજો.
હા લ્યો, હા લ્યો, હા
અમારા નીલ્યો પિલિયો, એકવાર જોરદાર તાળી દીધો નીલ્યો પિલિયો, અને એને એવોર્ડ આપશે વિક્રમ રાવળ.
ત્યારથી નામ પડ્યું નીલિયો પીળિયો. અને આપણા પરમ મિત્ર, મારા ડાયામ ડાયા મિત્ર હોય ને એક પરમ અને સૌથી દિલના ક્લોઝ વિક્રમભાઈ હે. અને
ચિઠ્ઠી એવા ઘણા બધા હિટ સોંગ આવ્યા છે. અહીં તો આગળ વહી આવો વાલમભાઈ. અને
હલો મિત્રો, તો હવે આપણો વારો આવી જશે તો આપણે જઈએ છીએ લેવા.
સુભાષભાઈ ગોહિલ છે,
હા, હવે આપણે લેતા આવી.
એ આવે ત્યાં સુધીમાં આપણે બીજું લઈએ. મુકેશ સેન્તા, સુભાષ ગોહિલ,
છે તો આવો વાલમભાઈ તમારા હાથે.
અજય જેઠવા,
અજયભાઈ જેઠવા, વાલમભાઈને નમ્ર વિનંતી કરી કે અજયભાઈ જેઠવાને, અજયભાઈ જેઠવા લ્યો વાલમભાઈ, વાલમભાઈ અજયભાઈ જેઠવા.
વિજય અડીચ,
વિજય એડિસ, એને પરવીનભાઈ પટેલને નમ્ર વિનંતી કે આપો, અહીંયા આવો ભાઈ. ભાઈ પરવીનભાઈ, વાલમભાઈ બે શબ્દો બોલો વાલમભાઈ.
હા, બીજા નામ શું બોલ્યા હતા?
મુકેશ સંતા.
મુકેશભાઈ આવી જાઓ. હાલો, વાલમભાઈને નમ્ર વિનંતી કરીએ કે એવોર્ડ મુકેશભાઈ. હા હા, અલંગથી આવ્યા છે મુકેશભાઈ, અલંગથી.
આપણો એવોર્ડ આવી ગયો છે અને અમારે મેહુલભાઈ ઊભા છે, અમારે વિપુલભાઈ છે, છે, આપણું આ સર્ટિફિકેટ છે.
એક મુકેશભાઈ કયા ગામથી આવ્યા? મુકેશભાઈ, મુકેશ સરવૈયાનું મહુવા પાસે કયું ગામ? ખાટસુરા.
પહેલી ફેરી મેળવ્યો એટલે એની.
એક મુકેશ આવો વાલમભાઈ આવી જાઓ. હાલો, હા, વચ્ચે રાખો. હા બસ.
મયુર ભાલિયા.
મયુર ભાલિયા.
હલો, અમારે આ મુકેશભાઈ સરવૈયા મળી ગયા છે. અમે આવ્યા છીએ એવોર્ડ લેવા, તો આગળ મુકેશભાઈ કહેશે.
બસ બસ, બાકી તો જો ભાઈ એવોર્ડ લેવા બધા આવ્યા હતા, મિત્રો સાથે મળીને બહુ મજા આવી છે અને તમારે જેવા મિત્રો મળ્યા એટલે મને દિલથી આનંદ થયો છે યાર, બહુ મજા આવી છે. અને બાકી તો જો આજે એવોર્ડ ફંક્શન પણ બહુ સારું અને આયોજન પણ સારું ભાઈ અમારે ભાઈ પંડ્યાભાઈએ કરેલું હતું. તો બધા મિત્રો જો આજ મળીને આનંદ કર્યો છે અને એવોર્ડ ફંક્શન પૂરું થઈ ગયું છે. બાકી તો ચેનલમાં છે ને ભાઈ સપોર્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને બધાને ભાઈ થોડા થોડા નાના ક્રિએટર મોટા ક્રિએટરને બધાને સપોર્ટની જરૂર હોય ભાઈ, તો સપોર્ટ કરતા રહેજો. બાકી જય માતાજી.
આપણે વાલમભાઈ આવી ગયા છે, તે વાલમભાઈ હારે પણ આપણે શૂટિંગ લઈ લઈએ અને વાલમભાઈ શું કહે છે આપણી ચેનલ વિશે એ પણ.
પછી બધું બંધ થાય છે. જય માતાજી મિત્રો, હું છું પરેશ વ્યાસ એટલે કે વાલમભાઈ. તમને બધાને જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય છે કે ભાઈ ખૂબ મહેનત કરીને બ્લોગ બનાવી રહ્યા છે, અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ વ્યક્તિઓને મેળવી રહ્યા છે, અવનવા લોકેશન ઉપર જઈ અને શૂટિંગ કરી રહ્યા છે, ખૂબ મહેનત કરીને બ્લોગ બનાવે છે. તો બધાની ફરજમાં આવે છે કે જેમ ગીતોની ચેનલને, કોમેડી ચેનલને સપોર્ટ કરતા હોય એવા વ્લોગરોની ચેનલને પણ સપોર્ટ કરજો. વ્લોગ બનાવવામાં ખૂબ મહેનત પડતી હોય છે, છતાંય બધાએ મહેનત કરીને બ્લોગ બનાવે છે, એટલે વ્લોગ બનાવવો આસાન નથી. સપોર્ટ કરજો આવી જ રીતે અને ભાઈના વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Thank you.
ખાસ આપણે વાલમભાઈને મળવા આવી ગયા છે.
બધાને એવોર્ડ અપાઈ ગયો છે ને હવે બધા નાસ્તો કરવા બેઠા છે. તમને બતાવું, અમારે જો આ વિપુલભાઈ છે. તમારે ચેનલનું નામ બોલો તો વિપુલભાઈ.
આપણી ચેનલ નું નામ છે દોસ્તી જીજે ફોર. આટો મારજો, સબસ્ક્રાઇબ ન કરો તો કાંઈ નહીં, ખાલી આટો મારજો.
હા, ને આ છે આપણે વિજયભાઈ.
હા ભાઈ, આપણી ચેનલ વિજય સંધા બ્લોગ છે, તો ભાઈ પણ મસ્ત મજાના બ્લોગ બનાવે છે, તો ભાઈને પણ સપોર્ટ કરજો.
મને ઉતારે, તમને ઉતારે, તમને ઉતારે, મને ઉતારે.
અમારા ભાઈ તળાજાના છે,
હા,
આવડા બધા
એવું છે.
ને આ છે અમારે મેહુલભાઈ.
અમારી બાજુના છે.
હોય પાસે જાય દોડીને.
આ અમારે મેહુલભાઈ, ઓલા અશોકભાઈ.
બાપા સીતારામ, બાપા સીતારામ. અમારે આજ આર કે ઇવેન્ટમાં અમારા સુભાષભાઈ તળાજાથી એવોર્ડ લેવા આવ્યા હતા. સરસ મજાનો કાર્યક્રમ, સરસ મજાનું આયોજન. અને ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ આપણે રોહિતભાઈ પંડ્યાને, ઇવેન્ટના ઓર્ગેનાઇઝર હતા. અને છેલ્લે ઇવેન્ટ પૂરું થયું પછી નાસ્તાનું આયોજન કર્યું. અને જુઓ, સહ યુટ્યુબ ફેમિલી પરિવાર આમથી કેમેરો કેદ કરો એટલે બધા આવી બધા બધા હરે હળે મળીને નાસ્તો કરવા બેઠા છે.
હા, હાલો ફેરવી. હા,
અને બીજું કે અમારા સુભાષ રૂપા વ્લોગ નામની ચેનલ છે, બધા લાઈક શેર સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ન કરી હોય તો હારે હારે live હાંકે.
thank you મે thank you thank you મેહુલભાઈ. આ છે અમારે ગુજકિયા.
Subhash Rupa. હા, ને આ છે અમારે પારે પરેશ પાયલ વ્લોગ વાળા પરેશભાઈ.
એ જય શ્રી રામ. આપણે બધા જો નાસ્તો કરવા નાસ્તો કરવા બે ગયા છે અને અમારા સુભાષભાઈની ચેનલ મારા વાલા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. સરસ મજાના બ્લોગ બનાવે, ડેલી રાતે નવ વાગે લાઈવ થાય છે, તો ડેલી રાતે નવ વાગે લાઈવમાં જોડાવ મારા વાલા. ને હાલો નાસ્તો કરવા.
હા, ને અહીંયા અમારે હરેશભાઈ છે, હરેશ કાજલ બ્લોગ વાળા.
ભાઈ જો ભાઈ મસ્ત મજાનો ભાઈ અત્યારે એવોર્ડ ફંક્શન પૂરું થઈ ગયું છે અને ભૂખ લાગી ગઈ છે બહુ ને સમોસા ખાઈએ છીએ ભાઈ. અને અમારા સુભાષભાઈને થોડોક સપોર્ટ કરજો ભાઈ, લાઈવ કરે નવ વાગે.
ને આ છે અમારે ઉમેશભાઈ, ઉમેશ બ્લોગ વાળા.
બે સમોસા અડધા અડધા મોકલાવું મારા વાલા.
મોકલાવો ને
ક્યાં જાય, ક્યાં જાય છે મોકલાવ હાલો.
તળાજા. તે ખાલો મિત્રો, તો હવે આપણે વીડિયો અલા હલો યુટ્યુબ મિત્રો, હવે ઇવેન્ટ પૂરી થઈ ગઈ છે, નાસ્તો પણ પૂરો થઈ ગયો છે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય. અને અમારે વિપુલભાઈ છે, એની પણ ચેનલ છે ડીવી મકવાણું ને?
મકવાણા વ્લોગ.
હા, ડીવી મકવાણા બ્લોગ છે. એને બીજું શું કહેવા માગો ભાઈ?
બસ બીજું કાંઈ નહીં, બસ સપોર્ટ કરી દીજો. અમારા સુભાષભાઈ બહુ બહુ સારી ચેનલ લાગે છે અને સારા એવા વ્લોગ ઉતારે છે, તો એને પણ સપોર્ટ કરી દેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા.
ખૂબ ખૂબ આભાર મારા વાલા. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.